કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાના પ્રયાસોથી શરૂ થયેલી રાજકોટ-પોરબંદર નવી ટ્રેન આજે બપોરે એક વાગે ઉપલેટા રેલવે સ્ટેશન આવી પહોંચી હતી. ટ્રેનમાં સવાર મનસુખ માંડવિયા, સાંસદ પૂનમ માડમ, રાજ્યમંત્રી અર્જુન મોઢવાડિયા અને ધારાસભ્યોનું ઉપલેટાના ધારાસભ્ય ડોક્ટર મહેન્દ્ર પાડલિયાની આગેવાની હેઠળ સ્વાગત કરવામાં આવ્યું હતું. ઉપલેટાની પચીસ જેટલી સામાજિક સંસ્થાઓએ શાલ અને બુકે આપીને તેમનો આભાર વ્યક્ત કર્યો હતો. આ નવી ટ્રેન શરૂ થવાથી નોકરિયાતો, વેપારીઓ અને વિદ્યાર્થીઓ સહિત લોકોને સમય અને આર્થિક રીતે મોટો ફાયદો થશે. શહેરીજનોએ વિશાળ સંખ્યામાં હાજર રહી વંદે માતરમના નારા સાથે ટ્રેનનું સ્વાગત કર્યું હતું.
મહેન્દ્ર પાડલિયા, ધારાસભ્ય, ધોરાજી ઉપલેટા વિસ્તાર. આજરોજ પોરબંદર અને રાજકોટ વચ્ચે બે ટ્રેન શરૂ થઈ છે. એક ટ્રેન ડેઇલી ચાલશે અને એક ટ્રેન અઠવાડિયામાં પાંચ દિવસ ચાલશે. આ બંને ટ્રેન શરૂ થવાથી લોકોને ખૂબ ફાયદો થવાનો છે. આના માટે માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી અને પોરબંદરના લોકપ્રિય સાંસદ શ્રી મનસુખભાઈ માંડવિયા સાહેબનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. ઘણા વખતથી આ માગણીઓ હતી. આ વિસ્તારના લોકો રાજકોટ પોરબંદર વચ્ચે પોતાના વ્યવસાયિક કારણોસર નાના મોટા રોજગાર ધંધા, વિદ્યાર્થીઓનું અપડાઉન, આ કારણોથી બહુ પરેશાન થતા હતા. એમાં બહુ મોટો રાહત થશે. વિદ્યાર્થીઓને તો ખૂબ આર્થિક ફાયદો થશે અને પોતાની કોલેજમાં સરળતાથી દીકરા દીકરીઓ ભણી શકશે. અને જે નાની આ મોટા રોજ કામદારો, કર્મચારીઓ, જે લોકો રોજીરોટી માટે અમદાવાદ, રાજકોટ જવું પડતું હોય, એના માટે પારાવાર મુશ્કેલી હતી. મુશ્કેલીમાંથી મોટું રાહત મળી છે. આજે દરેકે દરેક સ્ટેશન ઉપર ગોંડલથી લઈ અને અત્યાર સુધી ધોરાજી, ઉપલેટા, પાનેલી ખૂબ જ આવકાર મળ્યો છે. લોકો એટલા બધા ખુશી વ્યક્ત કરી છે અને માંડવિયા સાહેબનું ભવ્ય સ્વાગત કર્યું છે. આજે આ માટે કેન્દ્રીય રેલવે મંત્રી શ્રી વૈષ્ણવ સાહેબ અને માનનીય મનસુખભાઈ માંડવિયા સાહેબનો હું ખૂબ ખૂબ આ પ્રજાજનો વતી ખૂબ ખૂબ આભાર માનું છું.